બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા કરવા માટે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળીના અધ્યક્ષસ્થાને આ બેઠકમાં અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિવાસી અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલે બેઠકમાં બનાસકાંઠા જિલ્લામાં ખેતી પાક લેવાના સમયે થયેલા કમોસમી વરસાદ અંગે વિગતવાર માહિતી રજૂ કરી હતી. તેમણે કયા તાલુકામાં કેટલો વરસાદ નોંધાયો છે તેના આંકડા પણ પૂરા પાડ્યા હતા. મંત્રી પ્રવીણ માળીએ ખેતીવાડી વિભાગના અધિકારીઓને કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો સંપૂર્ણ સર્વે તાત્કાલિક હાથ ધરવા સૂચન કર્યું હતું. તેમણે જણાવ્યું કે ગ્રામ સેવકો ઉપરાંત અન્ય સ્ટાફની મદદથી ખેડૂતોને થયેલા નુકસાન અંગેના ડેટા એકત્રિત કરવામાં આવશે. સર્વે માટે સેટેલાઇટ મેપિંગ સહિતની આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ક્લસ્ટર દીઠ કામગીરી કરવા પણ તેમણે ભાર મૂક્યો હતો. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય સરકાર ખેડૂતોના હિત માટે સંવેદનશીલ છે. તેમણે ખેતીવાડી વિભાગને ખેડૂતો માટે ત્વરિત હેલ્પલાઇન નંબર શરૂ કરવા પણ નિર્દેશ આપ્યો હતો. આ ઉપરાંત તેમણે ખેડૂતો દ્વારા બનાવવામાં આવેલા રિચાર્જ કુવા સ્ટ્રક્ચરની પ્રશંસા કરી હતી, કારણ કે કમોસમી વરસાદના પાણીનો તાત્કાલિક નિકાલ કરવા માટે તે મદદરૂપ થયા છે. આ બેઠક દરમિયાન મંત્રીએ બનાસકાંઠા જિલ્લામાં આગામી 100 દિવસમાં હાથ ધરવામાં આવનારી કામગીરીનો રોડમેપ તૈયાર કરવા અધિકારીઓને તાકીદ કરી હતી. તેમણે જળવાયુ પરિવર્તન સામે વૃક્ષારોપણ, કાર્બન ઉત્સર્જન ઘટાડવા અને નેટ ઝીરો અભિયાનને સફળ બનાવવા માટે પણ આહવાન કર્યું હતું. બેઠકમાં ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર એમ જે દવે સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ રાજ્યની અંદર જે પ્રમાણે કમોસમી વરસાદ, ગ્લોબલ વોર્મિંગની જે અસરો દેખાઈ રહી છે એના ભાગરૂપે જે ક્યાંક તોફાન, ક્યાંક વરસાદ પડી રહ્યો છે, એની સમીક્ષા કરવા માટે આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ એનો રિવ્યૂ કરવા માટે આવ્યા છીએ. તંત્ર સાબતું છે, તેને જરૂરી જે સૂચનાઓ આપવાની હતી તે સૂચનાઓ આપી છે અને સાથે ખેડૂતને જે કંઈ નુકસાન થયું હોય એનું પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંક સર્વે થાય તો ખેડૂતને રાહત થઈ શકે. આવનારા સમયની અંદર બનાસકાંઠા જિલ્લામાં જે હજી જેવો માવઠું જે પડ્યું છે એ કેટલીક જગ્યાએ વધારે પડ્યું, કેટલીક જગ્યાએ ઓછું પડ્યું છે, એનો સર્વે કરવા માટેની સૂચનાઓ આપી છે. ખેતીવાડી વિભાગ એ જોઈ રહ્યું છે. હજી પણ 2-3 દિવસ સુધી આગાહી છે, તો દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપણે પોતે સાબદા રહીએ, આપણે અગમચેતીના ભાગરૂપે આપણે પણ સજાગ રહીએ એવી વિનંતી પણ કરું છું. જિલ્લા વહીવટીતંત્રએ પૂરી તૈયારી કરી છે. સંવેદનશીલ મુખ્યમંત્રી અને રાજ્યની સરકાર તમામ ખેડૂતોના પડખે છે. આખા રાજ્યની અંદર જ્યાં કંઈ આવી પરિસ્થિતિ નિર્માણ થયું છે અને ડિઝાસ્ટરની પરિસ્થિતિથી લઈને તમામ પ્રકારની તૈયારીઓનું આજે રિવ્યૂ કર્યું છે.
સાહેબ, રાજ્ય સરકાર દ્વારા જે દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રમાં સર્વેની કામગીરી માટેની જે જાહેરાત કરી છે, પરંતુ બનાસકાંઠા ખેતીવાડી વિભાગ એવું કહે છે કે આપણા ત્યાં નુકસાન નથી એટલે સર્વે નહીં થાય, એ બાબતે?
આજે એ પ્રમાણેની બધી સૂચનાઓ આપી દીધી છે અને આવનારા સમયની અંદર રોડમેપ તૈયાર થઈ જશે.